ખરેખર હેતુજી, આપણે કાલ કાતરના મેળામાં જ્યાં છીએ મજા આવી નહીં?
હા, મજા તો આવે જ ને.
તાર ચગડોળો ને બગડોળો છે ભમતી હતી નહીં? હું તો બે તો મને ચક્કર આવતા હતા.
બકાવ લ્યા જાકી બકરી દાદા બકા બકાવી તું મને ખબર હે.
તાન સોગન જીકો. અરે હું ના બકાવું યાર, તમે તો છે વાત કરો એ ભલા આદમી. ખરેખર હું બકાવતો છું? તમે બે હતા, તમને ચક્કર આવતા હતા ચગડોળમાં?
મને લાગે હવે ગંગોર કળિયુગ આવ્યો હ, રોમા ધણી હવે થોડો સાથ આલો તો કોક ખાય, નકર હવે ખેડૂત તો પટી જ જવાના. ખેતી કરશે નહીં તું ખાય, વસ્તી ખાઈ રહી, ખેડૂત બાપડો જીવી રહ્યો. કંટાળી ગયા, હા કંટાળી ગયા. આયા છે હો, આયા છે બે મગજનો તવો બાબા.
તુજી મંદિર દર્શન કરો રમાપીને આપણે. હા, આવી જ છે ને દર રવિવારે આપણે.
રવિવારે તો આવું આવીએ છીએ. શેઠાજી શેઠાજી બેઠા હવે તો
એ નવરી બજાર, નવરી બજાર, કોઈ લેવા નહીં.
હવે વર્તા આવીએ. એટલે બકરી દાદા, આ મંદિરમાં આવી છે જો તો ચોટ્યો હવારનો નેમણો થઈને બેઠો જોયો.
હા, એ નવરી બજાર, કોઈ લેવા નહીં. હવા ત્યાં મંદિરે બેસી રહ્યા, આખા ગામની પંચાયત કરાવો બે બે.
દર્શન કરીને જઈએ.
હા જઈએ.
ચલો અહીં જાતાજી.
હા એટલે તૈયાર ખુશી. કેમ બે શેઠાજી એકલા?
શેઠાજી
હો આવો બે હો.
હા,
હું હા
આ નવરા આપણે બેન કોઈ કોમ નહીં, આપણે બીજું કોમ તો કરવું પડે ને આપણે.
તારા હું કોમ ઘેર બે ના કઈ માર્યા વગર હવે મગજ
તાર હા,
એટલે ઘડીક આયા મંદિરમાં બેહો કી,
મગજ ગરમ, મગજ ખરાબ છે મારું અત્યારે, ગરમ છે મગજ,
પણ આપણે દોઢું કેટલું બોલવા પડે યાર.
ઘડીક આયા બેહો
બહુ બોલતા નહીં
હા હા, એ વાત સાચી હો.
કી યાર, કેવો ટાઢો સોયલો બેહો કી.
એટલે જ બેઠા.
તમે નેમણા થઈને આ બાજ બેઠા હો.
અરે શેતરનું બધું રમણ ભમણ નહીં થઈ ગયું આ વરસાદે, શું કરું તાણ હવે?
અને આ તો રોડેલી મોડે ને મોડેલી મોડ.
એવું નહીં યાર, રોડેલી રોડ મોડેલી ઘર મોડે એવું કરો તમે તો. તમે બોલવું તો આવતું નહીં તમને હતુજી.
તમે જબર હસી જો.
અલે હું હસો બે દાડા કુખમ કુખમ કરી હસુ આવે હોય? આ વરસાદ પડ્યો વગર જોતો ને તમને હસુ છૂટા.
જો ભોડું તરબૂચા જેવું નહીં લાગતું, કઈ કઈ તુંબો બન્યો.
અલે હું હસસ કરો લે, આટલી મોટી આફત આવી વગર મોતનો વરસાદ આવે, ખેડૂત મરવા પડે ને હસુ આવે.
તારું નારિયેળ જેવું ભૂડું છે, જીવ દુખાઈ પડી કે
એ બકરા મુઢા ઓછું બોલજે, તરબૂચ જેવું બળબૂચ જેવું.
મેં એકલા ખેતરમાં વરસાદ પડ્યો એવું ગયા.
એટલે હસુ ચાલો
ખરેખર તે ખાઈ ખાઈ તુંબા જેવો થયો. હા, પાછો કે બસ દુઃખ કેટલું પડે કે
એનો બેડો એનો બેડો એનો બેડો ભૂગો
બાવા શું કરું?
ખરેખર કે દુઃખ પડ્યું કે કે મારા ક્ષેત્રમાં વરસાદ પડ્યો એવું કરે કે આ અરે ખાઈ ખાઈ પોયલા જેવું બુઢું બુઢું કર્યું.
બગા.
મને તો હસવા આવે જોઈને જ.
એટલે બંધ થા, લે બંધ થા, બંધ થા.
હા, એવું કહેવા માંગો બોલો હવે.
કશું કોઈ કહેવું નહીં લે બકી દાદા મારા તમને.
અરે કોક તો કહું બગડ્યું કોડો.
તમે તો કોઈ વાયુ નતું, તમારું કોઈ વાવ કશું બગડ્યું નહીં? વરસાદ આવ્યો તે
હું પેલા તમારે શું બગડ્યું? કેટલા વીઘા બગડ્યા તમારે કહેજો.
મારે તો બધું બગડી ગયું, ચારો બારો બધું,
પણ કેટલા વીઘા બગડ્યા એમ કહું, એક વીઘો બે વીઘા,
ચારો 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 લાયેલી પડી હતી બધી બગડી ગઈ એમ કહું. લે વીઘો વીઘો શું કરી?
ચારો બધી બગડી એમ?
હોવે
દસ વીઘા વાયેલા બધું ફેલ ગયું, દસ વીઘા તો એ ધણીને દેખાય.
મારે તો દસ વીઘા વાળા ફેલ ગયું, પૂછો તોય દેખાય તો હસી હસીએ બોલો.
વાત સાચી છે.
અને તમારે તો એક ચાર બગડી એમાં તમે શું કરો? ભોડું લટકાઈ બેન કે દુખી છું એમ, અને ભોડું ભોડું ચેવડું મોટું બધું ખાઈ ખાઈ તમે બધું તમને જોઈને હસવું આવે કહો.
પહેલા એટલે આ બકરી દાદા પહેલાથી આ રહ્યું સેજ્યું રોડેલું મોલે ને મોડેલું મોઢ એ રહ્યું.
ઓ પેલી નહીં કહેવત કે રોડીને રોવા ને મોડીને રોવા.
બંધ થા બંધ થા બકરા, હું બક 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 મંડળી આવ્યો તારનો.
હવે તો બોલતા બંધ છે આના કારણે તો કહો.
તાર
શાંતિ નહીં.
હા વળ્યા છે, વળ્યા છે ગોમની ઉભેટો વળ્યા છે.
કાકો ભત્રીજો ગોમની ઉભે તો ગોમમાં ઘર નહીં, શ્યામળે ખેતર નહીં.
હમ
આજે મંદિરમાં કોઈ અવસરે છે ને એટલા આવ્યા છે જમવાનું ખોળવા માટે બોલો.
હા, એવું જશે, એવું જશે.
હા, કશું લેવા નહીં, મને ખબર હે ગામમાં કોઈ ગણતું નહીં.
કશું કશું નહીં કોઈ છોકરા, કશું હમણાં આવીને જો ઉભા જ રહે.
શું બેઠા છે?
હા રે હા યાર, હા ત્યાં વાતો કરતા હતા ખેતરની બેતરની.
ચમ ઓય બેઠા હો? ચમ ઓય બેઠા?
તમારું તો ગામમાં ખેતર. હા,
આઈ રહ્યો મારો શીતર હતો પણ આર્યો વેચી ખાઈ રહ્યો.
એટલે પેલા હતો અમારા, હવે નહીં. પેલા ક્ષેત્ર હતા, ખૂબ હતા અમારા.
એ બકરા કોના પૂછો લે, ગોમની એક નંબરની લુખવાડો યા તો બે જણી રવડી ખાઈ.
લુકવા ના કહેવાય તો લુકવા ના કહેવાય, સીધા તમે કહી દઉં પાવ.
હું ના કીધું પહેલા તો ગામમાં ઘર નહીં, શ્યામળે ખેતર નહીં.
બાર બાર હું કોમ ધંધો, હું કોમ ધંધો કરો,
હા
કોઈ કોઈ જમીન બમીન વેચી એટલે હવે આવું લે, કોઈ
હું કોમ ધંધો કરો,
સી લુખવાડ લ્યા, લુખવાડ ક્યાં હતા?
વેલ્યુ જ નહીં.
કોમ ધંધો હું કરો તમે કહો બસ.
કોમ ધંધો અમે વગર ના કરે, તમારે કોઈ ગેરાઈ ખાઈ જા, તમારે ગેરાઈ ખાઈ જા.
તાર તાર
હા, ચાલ્યા તું તો
આ મંદિરમાં પ્રસાદ લ્યા.
હવે તાર ગેરાઈ ખાઈ જા. અમે
પર્સન દર્શન કરવા મંદિરમાં.
તાર
એટલે આજનું વેચ કરવા આવ્યા લાગે.
હા
જે જે કોઈ મંદિરમાં કોઈ ચોરી કરવા જ નહીં આવે, વેચ કરવા એટલે વાત કરી.
ચાલ,
એટલે આજની પ્રસાદ તો હોય તો મેળ પડી જાય. આજનો કોઠા પૂરો કરવા માટે આયા.
શું આમ કરી લે અરે?
કાધી કાધી
પચાસ
કોઈ લેવા નહીં કાકા ભત્રીજામાં.
એટલે આ તો આ તો આ ભૂસા છે, આપણે આ ભૂસા છે એટલે
લે હજી કાકા, હજી હજી હું કહું, આ મસ્કરી કરી આપણી, હજી તો નથી.
મસ્કરી કોણ કરતા આવ્યો ને ભગવાન હારું નહીં કરતો કોઈ. લ્યો, હું કહું
ભગવાન હારું નહીં કહેતા, મંદિર હું લેવા આવ્યા હતા. તમને જોઈને મને હસવું આવે ખરેખરથી કાકા ભત્રીજા.
તન તો તન જોઈને આખા ગોમમાં હું આવે તારે
એ તમને આવે છે, તમને હસવું આવે છે ખરેખરથી.
તું બેઠો એટલે એક નંબરની જોકર હોય ગોમની.
આ ગટરી વગર વગર થાકી ગયો તો અમને ખાવા નહીં મળે.
કઈ હજી કાકા ખોટા હાથ પર પડશે હજી.
જે આજે હતી તું હું મારું
મને કોક થાય, મને કોક થાય પણ કરો.
ગોમના જોકરો છે યાર, ગોમના જોકરો,
આ હેરી હેરી ગોમની અરે પકડી હું લેવા જવા દે છે, ગોમમાં ચાલે બી નહીં ખરેખરથી.
પકડો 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 પકડો.
ગોમની ઉભેટો ચરકટો.
અને તમે તો છો મોટા મોઢું રે છે. આ તો ચાલે એવું છે જીવન.
તો મુએ જઉં
બધી એક જ બોડાલ ને બોડાલ
હવે જવા દે, આપણે આપણે જવું. હા, પાછો પાછું એમને જોડે જઈને શું લઈશું કહો?
પાછા પાછા જઈએ.
કોઈને ઘેર જઈએ હવે, બીજું તાર ઘેર જઈએ.
હા એમ કહો. હા હેલો લેડો.
હેડો.
ના પૂરી નાખું, પેલું બોડું બોડું પૂરી નાખું. મને ખબર તને કહું ભત્રીજા આવે.
અલે હેડો ને હે તમે યાર હેડજો.
ના ના માર્યો હું સો ટકા માર્યો.
તે કણ ઉભા તા મારા હતા કીધા.
એ ટાઈમે તો વાત કરી, તું પકડી રાખતો નતો મને. વાત કરી એમાં કેસ બેસ થઈ જાય તો જ આવું.
હેડો ને તમે હેડો ને.
અને ભૂલજી ખાવા ગયા તો છે નહીં.
જેટ જેટ કરો તમે યાર.
અને પેલો કોઈ કહેતો કર કે તમારે જમીન ને બમીન કોઈ નહીં.
હા
જમીન ને બમીન તો બંકવા જેલમાં જેટલી વેચી મારી. અને આ જમીન તો તમે પિક્ચર પૂરું કરી નાખ્યું.
મેં એકલા કર્યું, તમે
તું એકલા જ કરી, તું એકલા જ કરી તારી. એક તો પાહુ સહી સહી હું ઘુમા ઘુમા કરાઈને વાસી સહી તો ખબર પડી નહીં.
તમે સહી નથી કરી ઉપર? મેં એકલા સહી કરી હતી.
બાને તો શીખે હું થયું જિંદગીમાં હજી જ ખબર પડી નહીં.
આ કુકર હતા આપણે તમે તમે આમ
કુને કુકા વાપરેલા, કયું વાયરો વાપર્યું નહીં. કુકા શિખર શું છે એ ખબર પડી નહીં. જમીને શિખર કુને આલી એ ખબર નહીં પડી.
લેટ તમે હેડો હેડજો, થાપો ના મારો તમે
લે વાત કે ના હેડવું જ નહીં, કોક તો કરવું જ પડશે. વાન ગમે કરે બધું માં જોવાનું ને કે બગાડ્યું બધું પેલા ખબર ને કોઈ આબરૂ જેવું કોકરા કરીને હશે આબરૂ ના તો હાવ.
તો હું કરી કાકો બોલો તમે કરી જ છે.
હું તો કર્યું વાત કરી, હું તો હતો ને એટલે મારું નામ હતું આખા માર્કેટમાં. આ તું તો મારી આબરૂની પથારી ફેવરી નો છે.
હાલ ચમ નહીં, હાલ ચમ નોમ નહીં તમારું તાર.
હાલ તો નામ જ તું આ તારું નામ નહીં આખે પથારી ફેવરાઈ જી.
તમે બોલો કોઈક એને કરવું પડશે, બૂચ મારી પડશે, મને શું લાગે
એ તો કોઈ પૂજા કોઈ હુજા તો કો ગુજરાત ના કે ભોડું ભિસકાઈ હમણાં લોહી લવણ કરે બધું જ છે હમણાં બાપા.
કહું તું નહીં તડકાન હું જ. હા હું કહું કાકા એક આઈડિયા મસ્ત આવ્યો કહું તમને. બોલો.
એટલે ભત્રીજ આવું જ ના કરાયેલા ભાઈ, નહીં થાય તો પછી
એટલે પણ તમે મારી આખી વાત તો અપડો તમે યાર, અડધી વાત બોલ બોલ કરો.
તો તું એ તારું આમ કોણ કરી નાખી તો જાઉં મારે આખી વાત કે
હા બોલો
સેવા છે તારું.
તાણ.
મારા આગળના ચેતનની તમે બધા માથે નહીં પડી.
હા ઈવાનો વળ કદું તમે ખાલી હેડો.
કમ્પ્લીટ કમ્પ્લીટ દિમાગ આવ્યું. વાત તો કરવાનો જ છે. પહેલા આવો આઈડિયા લાગતા, પહેલા આવો આઈડિયા લાગી તાની વાત કરી.
એટલે થાપો તો મારા તમે હેડજે આવે છે.
ટાપુ તો મેરે ખુદ મેં કભી ભી માર શકતા હું મેં.
હા લેડો
પછી તું આઈડિયા તો જબર લાવે આ લોનનું બોનનું.
પેલા
પણ જો ખબર મારા ઉંમર થઈ ગઈ, આપણને ખબર પડતી નહીં.
હા બધું ખબર પડે પણ પણ આ લોનના જે ફોર્મ આવી ફોર્મ કાગળ બાગળ એ બધું લેવા જતા પછી બેંકમાં આપણે
તને કમ્પ્લીટ ખબર પડે ને? આપણે આપણે જો બોટો બોટો નહીં કરતા કહી દઉં બા બે આંખમાં તારો બાય આપણે નહીં હાલે એવી વેલ્યુ થઈ ગઈ આપણી.
તેમ નહીં હાલે.
હા તારી
એટલે એ જવું પડશે તો આ બધું એને બૂચ મારી.
હા ઉવા એટલે ભાઈ અમારે કોમે જવું પડે તારી તું જો જાતો
તો આવજો. બે
એટલે ઊભા રાખ બાબા,
જાય.
મિનિટ કાકા, આવો કે થોડું કોમ તમારું.
ઊભા રાખ કાકા. બોલો બોલો.
ભાઈ, આપણે તમારા ગામમાં કોઈ ગોબરાજી કરીને રહ્યો હોય, ઓળખો તમે?
વાહ ઓળખીએ તમારું હતું
ઓળખો તમે?
ઉવા
તમારું હતું
એટલે મારે થોડું કોમ હોય એમનું પર્સનલ કોમ હોય.
ઉવા બધું અમે જા
તમે ઓળખતા હોય કોણ છે બાજુ ઘર મને બતાવી દો ને ખાલી.
કોમ હોય એમ કહો તમે બતાવીએ ઘર.
કોમ બીજું મારે કોઈ નહીં, હું લોન પાસ કરવા માટે આવ્યો એમની ચેક કરવા માટે.
ના તો તો બહાર જતું રહ્યો, બહાર જો.
તો પણ મેં તો ફોન ઉપર વાત કરી કે તમે આવો ગામમાં, હું હાજર જ છું.
ચમ લોન
મને કીધું હોય ને એમને એવું.
એ તો એ તો એ તો યાર
લોન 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 પાસ કરી
હવે લોન પાસ કરીએ એટલે મારે ખાલી એમની સહી સિક્કા લેવાના છે. સહીઓ લઈને જઉં તો મારે બે દાડા લોન પાસ થઈ જાય યાર.
જબ્બર મેળ આવ્યો, જબ્બર મેળ આવ્યો.
જબ્બર મેળા ઓના ભાઈ બધું લઈ લઈએ.
હવે પણ પેલાનું તો કોક કરવું પડશે.
હું હજી કહું
ગોબરો કે ગોમમાં નહીં તો કોક કરવું પડશે કે એ તો શું કે
ગોબરો કે યાર કે બાર જો
શું કહો કે હું ઘૂસપૂસ કરો કહો કે નહીં યાર?
ગોબરું નહીં ગોમમાં,
તો તમે એક તમે ગોમના
નહીં,
ગોમના જ
તમારો
અમે આ કોમના.
છે.
નંબર બનાવી લેજો ભાઈ, એટલે હું તમને ગોબરાજીનું ફોર્મ આલું, તમે ખાલી મને સહીઓ કરાવીને પાછું આલો તો હું મારો ધક્કો ફેલ ના જાય યાર.
એ તો હતો ને, બધું કરાવી દો.
હા, લાવો, લખો.
કઈ નંબર આલજો તમારો, લખી દો તમારો નંબર લખી દો. હું તમારું નામ શું કાકા તમારું?
હા, માર નામ પોતરાજી.
ભત્રીજો લો.
હા, તમે ને ગોબરાજીનું મને એટલું કરી આલજો હો, તો મારે શું આ ધક્કો હું પચાસ કિલોમીટરથી
હા, ફોર્મ ફોર્મ લાવો.
બીજા કોઈનું?
આ હોવા આપણે લોન જ કરીએ, ગમે તેનું ગમે તેની લોન થાય બધા ઉપર.
હા, બીજા કોઈનું
તો ત્રણ ચાર હાલ દો ફોર્મ, એટલે અમે અમારે.
તમારું કોમ, તમારું કોમ કરી નાખો.
હા,
અને તારી કોમમાં આપણું બનવા આવશે
એવું તમારા ગામમાં પણ પૈસા ભરી એવા તો હોય ને ભાઈ માણસો, પણ પૈસા લેવા બેંકે એરે આવી છે ભાઈઓ.
પૈસા લા બેંકે પણ એટલે આમ શું આમ પેલું ફોનમાં આવશે તો રોકડા આલશો?
અમે અમે આવશો નહીં ત્યાં
ના, રોકડા રોકડા ફોનમાં જે રીતે તમે કોઈ રીતે.
તો તમે આવશો.
ફોનમાં નહીં, ફોનમાં નહીં, રોકડા
રોકડા લાવી દો ને આપણી પણ. તાર
હા, તો રોકડા મળી જશે, વાંધો નહીં.
રોકડા.
હા, તો લાવો ફોર્મ.
તો જો તમારે શું કરવાનું, તમને એક વસ્તુ સમજાવું કે તમે જે કસ્ટમરને તમે લોન અપાવ્યું હોય ને, તમારા ગામમાંથી જે ભાઈને લોન અપાવી હોય ને, એનો એક ફોટો ચોટાડી દેજો. ફોટો નહીં હોય તો ચાલશે, પણ એક સમય તમે હોય બધાની સહીઓ લઈ લેજો જેનો લોન લેવાની હોય, અને જે લોન લેવાની એની અમાઉન્ટ હોય લખી દેજો કે લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, મેક્સિમમ આપણે બે અઢી લાખ સુધીની જ લઈએ, બરાબર?
હા,
તો તમારા ગામમાં તમે કેટલા કસ્ટમરો તમે કરી શકો એ પ્રમાણે તમને ફોર્મ આપી દો.
પણ એને હું કહું, જેની લોન લેવી છે એ માણસ તમારે જોશે નહીં ને, અમે કોઈ ચાલશે ને?
હા, હમ ના ના, તમે સહીઓ સહીઓ કરાવી દો તો વાંધો નહીં, તો તમને રોકડા આપી દીધું, તમે એમના આપી દેજો, પણ હપ્તા ટાઈમસર આવી જશે એમના,
ત્રણ તો
હા હો, આવી જાય.
બસ તો પતી ગયું.
ત્રણ માણસો તો પાકા
તય માણસો પાછા.
એવું લો તો તમારે આ ફોર્મ અંદર ચાર હોય, એક ગોબરાજીની સહી કરી દો ને, ત્રણ બીજો થાય મને ફોન કરો તો હું આવીને લઈ જાઉં. મારા નંબર તમે મિસ કોલ મારે જોઈ લેજો ભાઈ.
હા હા, એ તો હું વધુ ફોન કર્યો તમે, બરાબર?
હો કાકા, તમારે ધક્કો ના પડે હો.
ના પડે, પતી ગયો.
લ્યો તાન.
તમે તમે કશું ધક્કો ના પડે.
તમે કમ્પ્લીટ ટાઈમે આવ્યો યાર.
તાર એ કોને ભેગા થયો તો તું પૂછ, તમે આખા ગામના પૂછ મારે ભેગા થયા,
હા ભાઈ હો, કરી દેજો કાકા એટલું.
તાર આ મેળના અમે આ હા કાકા, આ મેળના પડી ગયું કમ્પ્લીટ, તો જાવું ના પડી ને કહ્યું.
તમારું કોમ તા હે જ કર ગમે. એ તો એ તો આપણે પેલા ખબર દર્શન કરતા હતા અને આપણે રોમા ધણી બધું બધું કરે.
હા હા હા, હાચું બોલે, હાચું બોલે.
આ બુદ્ધવાન મુનિ સોડવું.
છોડી બે, છોડી બે, છોડી બે.